ભાઈ મોદીને આપણે મોકલવાના છે. અને એમાં પણ ભાભર સાહેબને ત્રીજી વાર આપણે મોકલવાના છે. એમાં કઈ મીન મેખ નથી. પણ આ સીટના કેટલા વોટ છે મહેન્દ્રભાઈ? વોટિંગ કેટલા જિલ્લા છે? 32,000 વોટ છે. અને તાલુકા સભ્યો કેટલા? 5. સરપંચ 8 સરપંચ. અમે બધા જ આપણા છે કે પેલપા વાળો કોઈ છે ને? એ મોટો ભાઈ શૈલેષભાઈ બાબર હતો, એ ઘોર સંભાળીને આવતા રહ્યો, સારું છે. બાકી હોમે હારવે કઈ હોય તો પેલી હુપડામ ઝાડકે કે ધર્મા બે આમથી હુપડું ઝાડકે શું થાય? એટલે તમે બધા એક છો, નેક છો અને વિકાસ માટેની ચિંતા કરો છો. તો મારું જે સાવાડા આવનારા 5 વર્ષની અંદર એક વિકસિત સિટી ના હોય, ઉદ્યોગો ના આવે, વેપાર ધંધો વધારે વધે ના, ખેડૂતો સમૃદ્ધ ના થાય, યુવાનોને રોજગારી મળે, વિશ્વના ઉદ્યોગપતિઓ ગુજરાતની અંદર આવીને મૂડીરોકાણ કરે, એ મોદી સાહેબનું કામ છે ભાઈ. અને નોકરીની તકો એટલી ઊભી થવાની છે. અમે એના માટે મથામણ કરીએ છીએ. અમારે કોઈને દુઃખી થઈ જવા દેવાના નથી અને કોઈને ગરીબ રાખવો નથી. ગરીબને પહેલા માથા હેઠ હાથ ઘાલીને ઊભો કરીને બેઠો કરીને એને અમારે ચાલતો કરવો છે. અમે એ સ્વપ્ન અને નિર્ધાર સાથે અમારો સંકલ્પ. અન્ય પોલિટિકલ પાર્ટીઓના એજન્ડા બતાડે કે અમારી સરકાર બનશે તો અમે કરીશું. તમારી સરકાર બનવાની કઈ છે મારો ભાઈ? ગુજરાતમાં તમે 156 જણા છે, 15 કોંગ્રેસના છૂટાયેલા, એ એક આવ્યું બીજું આવ્યું એમ કરતા લગભગ 8 9 એવા બધા બીજું ઘોર કરી લીધું. મટિયાળો છે બટીયો છે, થોડાક લડે છે હમણાં. અને કોણ સરકાર બનાવે દેખાય છે તમને? અને દિલ્હીમાં 25-26 પક્ષો ભેગા તે બધા ખોલાઈ ગયા. આ મોદી સાહેબની હોમે દુનિયામાં કોઈ ટકે એવો નેતા નથી. મોદી સાહેબ કરતા બીજો નેતા તમને મજબૂત ગમે છે તો સારું ચાલતું ઘોર દાવો ભંગાય ખરો. અને આ ચૂંટણીથી ભાભર સાહેબ બદલાઈ જવાના છે. પેલા ધારાસભ્ય 27 સુધી છે કે નહીં? અને અમે સરકારમાં મંત્રી બે 27 સુધી છે કે નહીં? અને આ ભાભર સાહેબને પાછા કોણ કેટલા વર્ષ સુધી ચાલવા દે કે નહીં? એટલે એક એન્જિન ગુજરાત સરકારનું, બીજું દિલ્હીને જોડીએ તો ડબલ એન્જિનની સરકારમાં ડબલ રૂપિયા આવે કે નહીં આવે?